આ ભયાનક દ્રશ્યો અને ડરામણા દ્રશ્યો એ નવસારીના બિલીમોરાના છે. સોમનાથ મહાદેવ મંદિરમાં મેળો ચાલી રહ્યો હતો. શ્રાવણનો આ છેલ્લો સોમવાર છે અને છેલ્લા સોમવારની પહેલા બધા લોકો એ મેળાની મજા માણવા ગયા હતા. મેળામાં જાય એટલે બાળકો વેન કરતા હોય કે એમને આ રાઈડમાં બેસવું છે, એમને આમાં બેસવું છે. મોટાભાગના લોકો મેળામાં મજા માણવા જતા હોય અને જ્યારે આવી દુર્ઘટના બને ત્યારે ખૂબ અફસોસ થતો હોય છે. અચાનકથી ટાવર પર રાઈડ હતી અને જેમ જ તમે દ્રશ્યમાં જોયું એવી રીતના એ અચાનકથી નીચે પડી ગઈ. જેમ જ એ રાઈડ ધડામ લેકર નીચે પડી એમાં 10 લોકો જે હતા, જે રાઈડમાં હતા, એમાંથી 5 ગંભીર રીતના ઘાયલ થયા છે. બીજા જે રાઈડ ચલાવવાવાળા અને અલગ અલગ લોકો હતા એમને પણ ઘણી ઈજા થઈ છે. હોસ્પિટલમાં અત્યારે એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. પણ પ્રશ્ન અહીંયા તંત્ર અને પ્રશાસન સામે થતો હોય છે. જ્યારે આવા મેળા યોજાતા હોય છે તો એની પહેલાં જેટલી પણ રાઈડ કે પછી જે પણ મેળામાં રાખવાના હોય એ બરાબર છે કે કેમ, કેટલી કેટલી મોટી રાઈડ રાખવાની છે, એનું મેન્ટેનન્સ કેટલું થયું છે, એ બધી જવાબદારી હોય છે તંત્રની જોવા માટેની, અને પછી એને પરમિશન મળે છે એ મેળામાં રાઈડ ચલાવવાની. પણ આ આપણા રાજ્યમાં દુર્ભાગ્યપૂર્ણ એવું છે કે આ બધું થતું નથી. થાય છે તો માત્ર કાગળ પર થાય છે. કાંકરિયામાં જે રાઈડની દુર્ઘટના બની હતી એના પછી બધાએ બહુ બૂમો પાડી હતી. આપણે જ્યારે દુર્ઘટના બને એના પછી ખૂબ બૂમો પાડીએ છીએ અને પછી બીજી દુર્ઘટના ન આવે ત્યાં સુધી એ બધું જ ભૂલી જઈએ છીએ. રાઈડને ઓપરેટ કરતા જે માણસ હતા એમને પણ ખૂબ ગંભીર ઈજા થઈ છે. સુરતની ખાનગી હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માતમાં 10થી વધુ લોકો જે એમાં હતા સવાર, એમાંથી 5 લોકો જ એવા છે કે જે ગંભીર રીતના ઘાયલ છે. એમાં નાના બાળકો છે. એમની ઉંમર અને એમના નામ તમે જોશો તો પણ તમને એવું થશે કે 14-15 વર્ષના બાળક જે રાઈડમાં બેઠા હતા એમની સાથે આ થયું છે. એમાંથી એક છે રાજીવ, જેમની ઉંમર 14 વર્ષ છે. બીજા છે દીર્ઘ હેમંત ટંડેલ, જેની ઉંમર 14 વર્ષ છે. રોશની વિકાસ પટેલ, ઉંમર 30 વર્ષ છે. દિશા રાકેશ પટેલ, ઉંમર 21 વર્ષ છે. બિલીમોરાની હોસ્પિટલમાં આ બધા લોકો સારવાર હેઠળ છે અને એમને માથાના ભાગ પર ઈજા થઈ છે. એટલે આગળ જતા આ દુર્ઘટનાના ભાગરૂપે અને આખી ઘટના પર જ્યારે બધાને પૂછવામાં આવે સવાલ ત્યારે કોઈ પાસે જવાબ નથી. એટલે વહેલી સવારથી મીડિયામાં જ્યારે આ રિપોર્ટ ચાલી રહ્યા છે ત્યારે બહુ જ બધા નેતાઓને ફોન કરવામાં આવ્યા છે, પણ કોઈએ કંઈ જવાબ નથી આપ્યા. જ્યાં સુધી કેસ નહીં થાય, પ્રશાસન સામે જે સવાલો છે એના જવાબો ઓફિશિયલ નહીં આવે ત્યાં સુધી આપણે એ વિષયને વાગોળ્યા સિવાય અને જૂની ઘટનાઓ યાદ સિવાય કર્યા સિવાય કશું જ ન કરી શકીએ. કારણ કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના બનતી હોય છે ત્યારે જ આપણને એવું લાગે છે કે આ મોટી દુર્ઘટના છે, જેમાં આંકડા એ ડબલ ડિજિટમાં હોય છે. આમાં પણ આપણે ખેલ છે કે આંકડા જો વધારે છે તો આપણે એને ગંભીર દુર્ઘટના માનીશું. 5 લોકો આવી રીતના ધડામ કરીને પડી જાય છે, એમના મગજના ભાગમાં ઈજા થાય છે, આનાથી ભયાનક અને ડરામણા દ્રશ્ય કંઈ ન હોઈ શકે, કારણ કે જોવાવાળા વ્યક્તિને પણ બીજી વાર એવી રાઈડમાં બેસતા બીક લાગે. અને છતાં પણ આપણે એને દુર્ઘટના કે પછી મોટો અકસ્માત નથી માનતા, કારણ કે આપણને ખબર છે કે ગુજરાતમાં કેવા મોટા અકસ્માતો થયા છે અને એટલે આપણા પર્સપેક્ટિવ એ રીતના બદલાઈ ગયા છે કે આપણે એને ખૂબ સામાન્ય ઘટનાઓ માનીએ છીએ, પણ આ સામાન્ય નથી. સવાલો ઘણા બધા હોય છે. સૌરાષ્ટ્રમાં હવે મેળાની શરૂઆતો થઈ ગઈ છે, બહુ જ મોટા મોટા મેળા થાય છે, ત્યાં પણ આવી બધી રાઈડ હોય છે. જ્યારે આવી રાઈડ ચલાવવામાં આવતી હોય છે ત્યારે ભરોસા સાથે લોકો એમાં બેસતા હોય છે. એનું મેન્ટેનન્સથી લઈને કેટલા વર્ષ જૂની છે, કેવી રીતના કામ થયું છે કે નહીં, એ બધું જ પહેલાં ચેક કરવામાં આવતું હોય છે, પણ એ કાગળ પર ચેક થાય છે. જો અસલીમાં ચેક થતું હોત તો અત્યારે આવી દુર્ઘટના ન બની હોત. નવસારીના બિલીમોરામાં આજે દુર્ઘટના બની એ ખૂબ ગંભીર છે. આ વિષય પર ચર્ચા થવી જોઈએ અને આમાં સુધારા લાવવા માટે કંઈક થવું જોઈએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે તો એમાં પણ તમે જોઈન થઈ શકો છો. એમાં તમને સતત અમારા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. એ જોઈન કરવા માટે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.